ગીર નેહડો રેસ્ટોરન્ટમાં આવ્યા છીએ.
હા, મને આટલી બધી વાટકી, મને એક જ વાટકી.
હા, એ તો મમ્મીની વાટકી આપો તમે. તાજે ખાવાનું થોડું થોડું લેવાનું ને, બધા માટીના વાસણ.
અમુ જો રે ચાલુ જો રીલ બનાવી.
આમાં બધી માટીની વાટી.
અને આ તો સ્ટીલની.
આ સ્ટીલની.
હું થોડું પાણી પી લઉં યાર, મને પાણી.
મસ્ત હા. હવે મેનુ આવે એટલે જોઈશું.
મેનુ
unlimited thali ત્રણસો રૂપિયાની.
મેનુ લાકડાનું જ હશે.
અત્યારે જમવા આવ્યા છીએ કાઠિયાવાડી ભાણું જુનાગઢ વાળા ગીર નેહડો, જે દાસ્તાન સર્કલ રિંગ રોડ ઉપર જ છે. સારું રેસ્ટોરન્ટ, સિટિંગ વ્યવસ્થા, ખાટલા, ખુરશી, નીચે બેસવું હોય તો. ટેસ્ટ કરીને કહીશું તમને કેવું હોય.
આ ઉતારજો હમણાં.
સ્ટાર્ટર આવી ગયું.
હમ અને એક્સાઇટેડમેન્ટ માટીના વાસણમાં ખાવાનું.
એના જે પૂછીને પૂછીને આપજે ને જે લેવું હોય. આ સિટિંગ વ્યવસ્થા પણ છે. શું આવ્યું આ? શીરો, મોહન, મસ્ત મેનુ. હા, પટ લાઈવ મોહનથાળ, વઘારેલો બાજરીનો રોટલો. મેં એક શાક નહીં લીધું, છોલે ચણાનું, સેવ ટમાટર, કાજુ લસણ અને ઓળો.
એ ટમેટા ટમેટા, ડુંગળી, કાકડી,
હા, ટામેટા, ડુંગળી, કાકડી,
બાજરીનો રોટલો.
બાજરીનો રોટલો મસ્ત ને બાજરીનો રોટલો,
પછી ગોળ, પછી છાશ, પછી ભૂંગળા,
છાશ. અરે વાહ, દાદાની મજા ખાવાની.
બસ પુરાના જમાનાની ખુરશી, મોટી મોટી. આ ગ્લાસ છે કોકને જમવાનો અને આ ઘંટી, ઘર ઘંટી.
ઘરઘંટી જોરથી બોલ. આમાં દાણા નાખો વચ્ચેથી, આમાં આટલું
એની અંદર દાળ નાખવાના અને આમ ઘૂમવાનું.
ગોળ ગોળ ફેરવવાનું.
અને આ માટલી જો અત્યારે પણ
અને અથાણું ભરવાની બરણી માટીની આવો.
અથાણું ભરવાની માટી અને કબાટ.
બસ, ઓકે, ચલો.
પેલા આવા કબાટ આને ખોલવાના કેવી રીતે?
નહીં ખોલવાના. ચાલ.
મીડિયમ.
મીડિયમ, ત્રણસો રૂપિયા પ્રમાણે મીડિયમ હતું. પ્રાઇઝ હાઈ હતી પણ જમવામાં બહુ મીડિયમ ટેસ્ટ હતો.
ડેડી બેલ બેલ, ડેડી બેલ બેલ, ડેડી બેલ બેલ.
ટેસ્ટમાં મીડિયમ.
હા, વઘારી. ચલો વઘાર, જમ્પ મારી વઘાર, જમ્પ માર, મારી જો પહોંચાય.
ચલો.
માર કૂદકો માર.
દિવસ આવી જાય તો કેવું ખાવે.
આ તો
દાદા કે છત્રી પકડી ફોટો પાડો. ના કઢાય હોય.
આ એકદમ ભરાઈ પણ ના કઢાય. દાદા કચું પણ.
લે બોલે.
અમે youtuber બનાવતા.